હું બાઈ કયો છો? લે તાણ કરજો મહેમાનને.
અમારા ઘરે આવીને અમારા ફોટા પાડી.
કેમ સારું છે ને બધાયને? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને વરસાદ પાણીના તમે બધા કેવાક મજામાં છો એ કોમેન્ટ જરીક કહી દેજો. અને આજે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આજે જાય છે અમે પાલીતાણા દયાભાભીના પપ્પાના ઘરે. પછી અમારે એક મારા પડખે મારા મામા રહે છે ને, એના સુરાપુરા દાદા બેઠા છે, ત્યાં દર્શન કરવા. અમારે વાસવા દાદા એ માનતા છે, ત્યાં માનતા પૂરી કરવા જઈએ છીએ. અને આ લોકો બધા આવે છે. આમાં દીકરી બે તૈયાર થઈ ગયા છે અને આ વરઘોડિયા વીરને જરી ભરેલા.
તારે ઓલી લેવાનું છે હાકર ને એવું કે છે
શું તે ત્યાં નહીં મળી રે?
ક્યાંથી રસોઈ જ લેવું પડે.
ઢસાઈથી લઈ લેવું. હાલો, મારે 5 કિલો.
તાર કેટલી લેવાની છે?
અને અમારે આ બેનને તૈયાર થતા બહુ વાર લાગી. અને આ છે ને હવે આમ થોડુંક નવું શીખી છે અને જરીકે બીક જેવું કે જરીકે છે જ નહીં. અને અહીંયા તૈયાર થા તૈયાર થા તૈયાર થા તે માંડ તૈયાર થઈ રહે. એ પડીશ,
આ છોકરા વાળા ને એવું જ હોય.
કાંઈ એવું ન હોય.
કા નાના નાના છોકરા
એમાં બીજું કઈ નાખવાનું નથી ને?
એક ઓલી બોટલ ભલે તો બા.
ના ના. હા, જનકની કેવા વેલા હાર તૈયાર થઈને વી આવ્યા
ઊભી રે. ઈ એને મેકીને આવતી નથી.
તો વીરને જરી ભરેલા.
તારે શાક બોલાવું લેવાનું છે? તાર મમ્મીને બોલાવું છે. લઈ લે દુકાનમાં છે.
હાલો હાલો, હા અમારે બીજી વાતો ચાલુ. અમે બ્લોગ ચાલુ કરીને બીજી બીજી વાતો કરે, અત્યારે પોલકાની વાતો કરવા માંડ્યા. કાંઈ વાંધો નહીં, હાલો પછી પાછા મળ્યા. અત્યારે મારા મામાના સુરાપુરા દાદા છે ત્યાં જવાનું છે. એટલે અહીંયા ગામ છે, કયું ગામનું નામ છે?
દુધાળા.
ગાર નહીં, દૂધ આવે.
દુધાળા.
દુધાળા સી. અને શ્રીફળ ને એવું લેવા ગયા છે. અને અહીંથી અમારે જવાનું છે ઘેટી, પછી જવાનું છે તમને કીધું એ પ્રમાણે માલપરા. કા મામી, તમારે માનતા છે માલપરા?
નહીં.
ચલો બધા કોમેન્ટ કરી દેજો કે આ ક્યાંનો ડુંગરો છે એમ. જો કે મેં કહી દીધું છે, પણ તોય તમે અંદાજ મારી દેજો ને ક્યાંનો ડુંગરો છે એમ. અને હવે છે ને અમે દર્શન કરીને દાદાના જઈએ છીએ અમે અમારા સંબંધીના ઘરે. તમારે સંબંધી થાય?
એ કેમ છે મહેમાન?
આવો.
હા લે, ક્યાં એમ છે?
ઓલો ઠેલો અંદર છે, કેટલા લઈ લેજો.
લઈ ઓલો ઠેલો અંદર છે એક, લઈ લેજો.
થોડે છે મોકલા જ બે ત્રણ બે છે બહાર.
હાલો આપણે અંદર.
ધીમું કર, ધીમું બંધ કરી દે ઘડીક. કેમ સારું છે ને બધાયને? તો વાંધો નહીં. કેમ છે આશાબેન? તો વાંધો નહીં. એટલે હા લે જો આ મહેમાન અહીંયા છે. લે જાહલ લે, આમ જો એ કેટલી રાજી થઈ. લે આમ જો વિજય બે. ના ના એ રાજી થાય છે કે
જોવે છે કે ખબર નથી પડતી.
ગમે ઈ છે અને બીકે લાગે છે. લે આ લે ગોળાનું. લે લે આમ જો ધક્કો મારે કૂતરાને, આઘું પગાડ્યું. તાણ કરજો મહેમાનને.
અમારા ઘરે આવીને અમારા ફોટા પાડી.
ફોટા નથી પાડતો. જમવા બેસી ગયા છે બધા. આ બાજુ આ બધા બેઠા છે અને અમે જો અહીંયા રસ પૂરી ને ખમણ ને બટેટાનું શાક ને ભૂંગળા. ચાલુ કરજો મહેમાન. બહુ તડકાના બેઠા. અમે અહીંયા આવ્યા એટલે બ્લોગ જોવાનું ચાલુ કરી દીધું. અમે ને અમે અમારા બ્લોગ જોઈ બધાય અને એ પાછા આ લોકોના લગ્નના. એને જમવાનું પેલા હોય, ઓલી જીભડા કાઢે સમજો તો. કેમ પણ કરાજ બીજી વાર લગ્ન?
શું કહેશો એ મોઢું બકી
હાલો હું બાકી કયો છો?
આ ખૂટશે જ નહીં યાર.
લે હું ખૂટશે જ નહીં. હવે જો પાછો જાનનો વીડિયો આવ્યો. આ પાછળ ઊભા ને આ બાજુ ને આની દેરાણી છે. કા દેરાણી પેલા વી આવ્યા.
સતીશની
હા એને આવડી સોડી છે વતન. આ જેઠાણી છે.
બધું એમાં જ છે. સારું, બધા આવજો. આશાબેન, ના ના, અમે આવશું પેંડા ખાવા. તાર આવું છે? હાલને પછી મેકી જાય, થોડાક દી રોકાય. હાલને હમણાં ફરવા જવાનું છે મારે.
પપ્પા જાય નહીં દાદા હારે.
હા, આવશે.
દાદા હારે જાતા
તમારે કેદી આવું છે હવે?
તમારે બોલવું જ નથી, વિડીયો ઉતારવાનો એટલે જાઓ. પછી
હા, એ બધાને જોવે ને, મામીને બાને ને બધાયને. આટો મારવા આવજો. એવું ન હોય કે દલુબેન હોય ત્યારે જવાય.
ચાલો તારે આવું.
હાલો ને બે જગ્યા જ છે કા.
સંધ્યા છોડીને ઊંઘ બગાડી દેશે.
તમારે નથી આવું? એક આટો મારવા આવજો, રાત રોકાય એમ. હા, એને મેં કીધું અમે આવશું એમ, અમે આવશું.
હારે આવશે પણ.
સારું હાલો, હવે મહેમાન ગતિ બહુ કરી, ઘર ભેગા થાવી. આ કે ઘર ભેગા થાવી, રોકાવું છે બીજા. આમ જો માથે પેલા માળા ગયા ને ભારે ઊંઘ આવી ને કા ફોન આવ્યો. બેન જરી જરી ઝોકું જ આવ્યું હતું કા. કેવી મજા આવી ગઈ, ઠંડો પવન આવ્યો ને તે બે ઘડી સુઈ ગયા. કા ફોન આવ્યો. મારે આંજ ઉજાગરો હતો. હુઈ ગઈ ચાલુ છે. હાલો હાલો, કાંઈ વાંધો નહીં. મહેમાન ગતિ બહુ કરી છે, પાલીતાણા આવ્યા હતા. હવે અમારે માનતા છે ને ત્યાં જવાનું છે. હે, છઠ્ઠીમાં અગાઉ?
છઠ્ઠીમાં આવજો. અગાઉ.
કાંઈ વાંધો નહીં. આપણે પેંડા ખાવા આવવાનું છે. જો આ જય વસરા દાદા લખ્યું ને, ત્યાં આપણે પેંડા ખાવા આવવાનું છે. આવવાનું ને? રાત રોકાઈશું અમે.
હા, રાત રોકાજો.
તો વાંધો નહીં. અમે ગાડી લઈને આવ્યા છે ને, ગાડીવાળા ટ્રાય. આવજો આશાબેન.
પછી આવીશું.
હાલને રોકાવા.
પછી આવી.
લે. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. અને પાલીતાણાથી આપણે કાલે જ વહી આવ્યા હતા, પણ થોડુંક આંખ દુખે છે અને તબિયત બરાબર નથી ને, એટલા માટે કે બ્લોગનું સ્ટાર્ટિંગ કે શરૂઆત ઘરે આવીને કંઈ કરી જ નહોતી, સીધા આપણે આરામ ઉપર વયા ગયા હતા. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ખૂબ જ ગમ્યો હશે, કારણ કે પાલીતાણાવાળાનો સ્વભાવ, સ્નેહ, ભાવ, આદર ને માન સન્માન અમને બધાને ખૂબ જ ગમે છે. તમને બધાને મહેમાન ગતિ ગમી કે નહીં એ જે કોમેન્ટમાં કહી દેજો. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, લાઇક તો કરજો તે, અને સબસ્ક્રાઈબ પણ પાછું કરી જ લેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.